પોકસોના આરોપીને દસ વર્ષની સજા ફટકારતી લીમખેડા કોર્ટ. એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટે આપ્યો ચુકાદો, જેમાં ધાનપુર પોલીસ મથકે બે હજાર બાવીસમાં નોંધાયો હતો ગુનો. આરોપીને દસ વર્ષની સજા અને દસ હજાર દંડ કરવામાં આવ્યો છે.
મારું નામ એસ બી ચૌહાણ, મદદનીશ જિલ્લા સરકારી વકીલ, એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ, લીમખેડા. આજ રોજ અ, અમારા અ, ધાનપુર તાલુકાના એક ગામની સગીરા કે જે એના ઘરે એકલી હતી, ત્યાં એનો સંબંધી રાહુલ ફતેહસિંહ અ, ના મોબાઈલ ચાર્જ કરવાના બહાને તેના ઘરમાં ઘૂસી ભોગ બનનારની એકલતાનો લાભ લઈ તેણીની સાથે દુષ્કર્મ કરી ગુનો કરતા તે મતલબની ફરિયાદ ધાનપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી અને જે કેસ માં ચાર તપાસ થઈ, ચાર્જશીટ થઈ જતા નામદાર કોર્ટમાં કેસ ચાલી જતા નામદાર કોર્ટે આરોપીને અ, દસ વર્ષની અ, સ- અ, સાદી કેદની સજા તથા દસ હજાર રૂપિયાનો દંડ અને વિક્ટીમ કમ્પન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા બે લાખનું વળતર ચૂકવી આપવાનો હુકમ કરેલ છે.